નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાલોલ આશિયાના સોસાયટી પાસેના રહીશોને કોર્ટમાંથી મનાઈ હુકમ ન મળતા તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરાયા. કાલોલ, તારીખ 12/8/2025. કાલોલ શહેરના મધ્ય આવેલા આશિયાના સોસાયટીના કાચા પાકા દબાણો પર તંત્ર દ્વારા ફરી એકવાર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા આ મામલે અગાઉથી લેખિત નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ કેટલાક દબાણકારોએ કાલોલ કોર્ટમાં મનાઈ અરજી સાથે દાવો દાખલ કર્યો હતો અને સોમવારે સુનાવણી કરી હતી, પણ કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારનો મનાઈ આપવામાં ન આવતા સોમવારની રાત્રે પોતપોતાનો માલ સામાન કાઢી સ્વેચ્છાએ હટી ગયા હતા. જ્યારે કેટલાક દબાણો બાકી રહેતા આખરે પોલીસ બંદોબસ્ત વચ્ચે ભારે જહેમત બાદ પાકા દબાણોને જેસીબી મશીન વડે હટાવી દેવામાં આવ્યા હતા. કાલોલ શહેર મધ્યે આવેલી આશિયાના સોસાયટી પાસેના જે તે સમયે સરકારી ગેરકાયદે દબાણો અંગે મામલતદારે કસ્બા તલાટી અને સિટી સર્વેયર સાથે રાખીને પુનઃ માપણી કરતા આશિયાના સોસાયટીના પાસેના ધ્યાનમાં આવેલા વધુ 10-11 દબાણો નીકળ્યા હતા. જેથી મામલતદાર વિભાગે જે તે સમયે તમામ દબાણકારોને લેખિતમાં નોટિસ બજાવીને આગામી 10 દિવસોમાં દબાણો હટાવી દેવાની તાકીદ કરી હતી. જેને લઈને કેટલાક રહીશોને નોટિસ મળતા નવ જેટલા લોકોએ કાલોલ મામલતદાર, ચીફ ઓફિસર નગરપાલિકા, સિટી સર્વે ઓફિસર અને જિલ્લા કલેક્ટરને પક્ષકાર બનાવી મનાઈ હુકમ મેળવવા માટે રહીશો દ્વારા તારીખ 8/8/2025ના રોજ કાલોલ કોર્ટમાં મનાઈ અરજી સાથે દાવો દાખલ કર્યો હતો અને સોમવારે સુનાવણી કરી હતી, પણ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારનો મનાઈ આપવામાં આવ્યો નથી. તેથી તંત્ર દ્વારા આ મામલે અગાઉથી લેખિત નોટિસ આપવામાં આવતા કેટલાક દબાણકારોએ સ્વેચ્છાએથી હટી ગયા હતા, જ્યારે કેટલાક દબાણો બાકી રહેતા આખરે પોલીસ બંદોબસ્ત વચ્ચે આજરોજ કાચા પાકા દબાણોને જેસીબી મશીન વડે હટાવી દેવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કાલોલ પાલિકાની ચૂંટણીમાં ભાજપે સૌ પ્રથમ વખત વોર્ડ નંબર 5માં મુસ્લિમને મહિલાને એક બેઠક પર ટિકિટ આપી હતી, જેઓ બિનહરીફ ચૂંટાયા હતા અને વોર્ડ નંબર 5માં અંદાજે 1100થી વધુ લઘુમતી કોમના મત હોય, નગરપાલિકાના પ્રમુખ માટે આ વોર્ડમાં એકમાત્ર સીટ હોય, મોટા મોટા નેતાઓ મોડી રાત સુધી આશિયાના સોસાયટી વિસ્તારમાં ગલીએ ગલીએ મત માંગવા માટે ફરતા અને મુખ્યત્વે મુસ્લિમ સમાજના મતો અંકી કરવા ખુદ ભાજપના મોટા નેતા અને સ્થાનિક ઉમેદવારો સાથે મુસ્લિમ સમાજના અગ્રણીઓની બેઠક યોજી તેઓને કેટલાક વચનો સાથે દબાણો નહીં હટાવવાની બાહેધરી આપી હોવાનું ચર્ચામાં આવ્યું છે. ત્યારે કાલોલ પાલિકાની ચૂંટણીમાં દબાણો નહીં તૂટે તેવા ભાજપના મોટા નેતા અને ઉમેદવારોના વચનો આજે પોકળ સાબિત થયા છે. રિપોર્ટર મુસ્તુફા મિર્ઝા, કાલોલ, પંચમહાલ.